તમારે પ્લોટ લેવો તો ને, તો હું તમારા માટે પ્લોટ લઈને આવ્યો છું મારા વાલા. તે પણ ખુરશી બાંધેલો, કમ્પ્લીટ અને ફૂલ રેસિડેન્ટ, અને મારા વાલા એરિયામાં પણ કંઈ ઘટે નહીં એવો મસ્ત અને સારામાં સારો પ્લોટ તમારી માટે હું લઈને આવ્યો છું મારા વાલા. તે પણ રાધે માર્બલ વાળી ગલીમાં અને જે માંગરોળ રોડ છે ને તેનાથી તદ્દન નજીક અને ફૂલ રેસિડેન્ટ, કોઈ વસ્તુ ઘટે નહીં એવો પ્લોટ તમારી માટે હું લઈને આવ્યો છું મારા વાલા. તો ગજની વાત કરીએ ને તો 175 175ના બે ટુકડા છે મારા વાલા. તો આપણે હિસાબ કરીએ ને તો 350 ગજ આ જમીન છે. તો ખુરશી બાંધેલી પણ છે, તો તમારે કોઈ પણ જાતનો ખર્ચો કરવાનો નથી. ખુરશીમાં જ ડાયરેક્ટ મકાન ઊભા કરી લેવાના છે. આવું લોકેશન, આવો પ્લોટ ખર્ચા વગરનો તમારે જોતો હોય ને તો નીચે નંબર આપેલા છે, તેમાં કોન્ટેક્ટ કરી લ્યો ને મારા વાલા. અને આ પ્લોટ આવેલો છે આલાપ સોસાયટીમાં. તો આવો પ્લોટ લેવો હોય ને મારા વાલા તો નીચે નંબર આપેલા છે, એમાં કોન્ટેક્ટ કરી લ્યો. અને મારા વાલા પ્લોટ તો જોવો, ફૂલ રેસિડન્ટ, સારામાં સારો એરિયો, કોઈ વસ્તુ ઘટે નહીં એવો પ્લોટ તમારી માટે હું લઈને આવ્યો છું. તો હવે તમે રાહ કોની જોવો છો મારા વાલા? કેશોદની બજારમાં તમારા ભાવમાં, તમારા બજેટમાં આપી દેવાનો હે, દઈ દેવાનો હે. એમાં પણ પાછા બે ટુકડા. અને મારા વાલા જે પણ લોકોને બાંધકામ કરવું હોય ને તેની માટે આ પ્લોટ બેસ્ટ છે, સારામાં સારો છે. તો હવે તમારે રાહ જોવાની બિલકુલ જરૂર નથી. આવા નવા વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ આઈડીને લાઈક કરો, ફોલો કરો. અને મારા વાલા જેને પણ કેશોદમાં આવો પ્લોટ લેવો હોય ને તેને આ વિડીયો શેર કરી દ્યો. 9,000 રૂપિયાનો ગજ આપી દેવાનો છે.